નમસ્કાર દર્શક મિત્રો, Live24 ન્યૂઝની સાથે હું છું mikshuthakkar. સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે અમદાવાદ ખાતેથી. અમદાવાદમાં જે એર ઇન્ડિયાનું plane crash થયું હતું, 272 મુસાફરો લંડન જઈ રહ્યા હતા, પરંતુ માત્ર 2 મિનિટના અંતરે જે plane crash થયું છે તેમાં એવી આશંકા હતી કે આ 272 મુસાફરોમાંથી ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી પણ તેમાં સવારી કરી રહ્યા હતા અને હવે તે સમાચારની પુષ્ટિ થઈ ચૂકી છે કે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું નિધન થઈ ચૂક્યું છે. જે હાલના સૌથી મોટા ચોંકાવનારા સમાચાર સામે આવ્યા છે, જેમાં આ પ્લેનમાં સવાર હતા ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી અને હાલના ચોંકાવનારા સમાચાર, સૌથી દુઃખી સમાચાર એ સામે આવ્યા છે કે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું નિધન થઈ ચૂક્યું છે પ્લેન ક્રેશમાં. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને અમિત શાહ તાત્કાલિક અમદાવાદ ખાતે પધારી રહ્યા છે અને સીધા દ્રશ્યો તમને વિજયભાઈ રૂપાણીના ઘરેથી બતાવીશ કે તેમના માતાની હાલત, તેમની પત્નીની હાલત કેવી જોવા મળી રહી છે. અત્યંત હૃદયદ્રાવક દ્રશ્યો જોવા મળી રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક તેમના પરિવારનું દુઃખ આપણે પણ ન સમજી શકીએ એટલા હદથી વધુ એ દુઃખી પરિવાર એ દ્રશ્યોમાં દેખાઈ રહ્યો છે. તો પહેલા આપણે એ દ્રશ્યો જોઈ લઈએ કે વિજયભાઈ રૂપાણીના સમાચાર આવતા જ તેમના ઘરમાં કેવો માહોલ જોવા મળ્યો. જે રીતે વાત કરવામાં આવે તો હાલના ચોંકાવનારા ગુજરાતના સૌથી મોટા સમાચાર, ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી એવા વિજયભાઈ રૂપાણીનું પ્લેન ક્રેશમાં મોત થઈ ચૂક્યું છે તે સમાચારની પુષ્ટિ થઈ ચૂકી છે. જે હાલના સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. સીએમ તાત્કાલિક ધોરણે સિવિલ હોસ્પિટલ પહોંચી ચૂક્યા છે અને અમે તમને આવી સતત અપડેટ્સ આપતા રહીશું. ખાસ Live24 ન્યૂઝને સબસ્ક્રાઇબ કરતા રહેજો, લાઈક કમેન્ટ કરતા રહેજો અને અમારી અપડેટ્સને ખાસ જોતા રહેજો.